ફ્રેન્ડ્સ, આજના આપણા લેક્ચરમાં આપણે ઈ-નામ અને ઈ-રકમ આપણું જે પોર્ટલ છે એના વિશેનું આપણે વાત કરીશું, બરાબર છે? તો આજનો આપણો જે લેક્ચર છે એમાં ફર્સ્ટ આપણે ઈ-નામ શું છે એના વિશેની થોડી વાત કરીશું, ત્યારબાદ ઈ-રકમ વિશેની અને લાસ્ટમાં આપણે બંનેનો ડિફરન્સ શું છે, મેઇન કી પોઈન્ટ શું છે એના વિશે વાત કરીશું. ઓકે, તો ફ્રેન્ડ્સ, ચાલો આજનો આપણે લેક્ચરની શરૂઆત કરીએ. તો ઈ-નામ એટલે શું? તો કે ઇલેક્ટ્રોનિક નેશનલ agriculture market, બરાબર છે? તો આ જે ઈ-નામ છે, આપણું જે આ પોર્ટલ છે, એ મેઇન શું છે? તો કે એક આખા દેશમાં જે આપણી એગ્રીકલ્ચર કોમોડિટી હોય છે એનું ટ્રેડિંગ કરવાનું છે, બરાબર છે? અને એ ટ્રેડિંગ કેવી રીતે? તો કે એક જ એક યુનિફાઈડ નેશનલ એક પ્લેટફોર્મ છે, મતલબ કે એક પ્લેટફોર્મ પૂરું પાડશે કે જ્યાં આખા દેશની બધી જ કોમોડિટી હોય છે કે જેને આપણે ટ્રેડ કરી શકશું, બરાબર છે? ત્યારબાદ એ કી ટાઈપનું છે? તો કે નેશનલ લેવલનું છે, બરાબર છે? કે જે ઇલેક્ટ્રોનિક ટ્રેડિંગ પ્લેટફોર્મ છે ફોર the agriculture commodities માટે, બરાબર? ત્યાર પછી એના મેઇન ફીચર્સ શું છે? તો એના ફીચર્સની જો વાત કરીએ તો એમાં છે નેશનલ ઇન્ટિગ્રેશન. નેશનલ ઇન્ટિગ્રેશન એટલે શું છે? તો કે જે આપણી બધી જ જે સ્ટેટ લેવલની અને લોકલ લેવલની જે પણ માર્કેટ હોય છે એને કનેક્ટ કરવાની, બરાબર છે? અને એને કનેક્ટ કરીને એક પ્લેટફોર્મ પૂરું પાડવાનું કે જ્યાં આ ખેડૂતો હોય છે એ પોતાની જે પ્રોડક્ટ હોય છે એને વેચી શકે આરામથી, અને જે વચેટિયાઓ હોય છે એને દૂર કરવાનું અને ટ્રાન્સપરન્ટ આપણને જે પ્રાઇસ હોય છે એ મળી શકે એ માટે, બરાબર છે? અને રિયલ ટાઈમ પ્રાઇઝિંગ માટે, એટલે કે એક જ પ્રોડક્ટની એક જ જે ભાવ હોય છે એ બધે આખા દેશમાં એક સમાન મળી રહે એટલા માટે આ પોર્ટલનો મેઇન ફીચર્સ છે, બરાબર છે? રિયલ ટાઈમ પ્રાઇઝિંગ એટલે કે કંઈ પણ કોમોડિટી હોય છે, ફોર એક્ઝામ્પલ વીટની વાત કરીએ તો વીટની કોમોડિટીની જે પ્રાઇસ આપણને ગુજરાતમાં છે એ જ પ્રાઇસ જો તમે આંધ્રપ્રદેશમાં વેચવા જાઓ કે બીજા કોઈ પંજાબ રાજ્ય છે એમાં વેચવા જાઓ તો હરેક રાજ્યમાં મતલબ એક જ પ્રાઇસ જોવા મળે, બરાબર છે? પ્રાઇસ ડિફરન્સ ના જોવા મળે અને એક દિવસે એક સમયે એક પ્રાઇસ હોય એ છે રિયલ ટાઈમ પ્રાઇઝિંગ. ઓકે, અને એ શું છે? ડાયરેક્ટ ટ્રાન્ઝેક્શન, એટલે કે આપણે જે કંઈ પણ ફાર્મર્સ હોય છે એ કંઈ એની પ્રોડક્ટ સેલ કરે તો એ ડાયરેક્ટ એના એકાઉન્ટમાં જ મની આવી જાય. એના લીધે જે ઇન્ટરમીડિયેટરીઝ હતા, જે વચેટિયાઓ હતા એ નાબૂદ થઈ શકે, બરાબર છે? ત્યારબાદ છે જિયોગ્રાફિકલ સ્કોપ. તો જિયોગ્રાફિકલ સ્કોપની જો વાત કરીએ તો શું છે? તો કે integration of various local mandis, એટલે શું છે? તો કે આખા ભારતની જે પણ લોકલ માર્કેટ છે, જે પણ લોકલ મંડી છે એને એક સાથે જોડવાની, બરાબર છે? અને એક સાથે જોડીને જ આ ઈ-નામ છે કે જે પ્લેટફોર્મ આપણે બનાવ્યું છે કે જેમાં બધી જ માર્કેટ જે મંડી છે એ લોકલ મંડી એની સાથે જોડાઈ અને એક પ્લેટફોર્મ પૂરું પાડે, બરાબર છે? કે જ્યાં ખેડૂતો પોતાની જે પણ પ્રોડક્ટ હોય છે એ સરળતાથી વેચી શકે અને એને પૂરતા ભાવ મળી શકે એની ગુણવત્તા જે એની પ્રોડક્ટની હોય છે એ પ્રમાણે, બરાબર છે?
અને આ જે આપણું ઈ-નામ પોર્ટલ છે એનો બેનિફિટ શું છે? તો કે એક્સપાન્ડ કરે છે માર્કેટ રીચ નેશનલ, એટલે કે આખા દેશમાં આપણું જે ઈ-નામ પોર્ટલ છે કે જે એ મંડી છે એ બધી એમાં સમાવેશ થઈ શકે છે, બરાબર છે? અને ત્યારબાદ શું કહે છે? Reduce the transaction cost in market inefficiencies, એટલે કે કંઈ ટ્રાન્ઝેક્શન કોસ્ટ હોય છે એ ઘટાડે છે અને જે માર્કેટ ઇનએફિશિયન્સી હોય છે એ પણ દૂર કરે છે, બરાબર છે? એટલે કે માર્કેટની જે સક્ષમતા હોય છે એ પૂરી પાડે છે. એના લીધે શું થાય છે? તો કે જે કંઈ પણ આપણે પ્રોડક્ટ હોય છે, કંઈ પણ આપણી ખેત ઉત્પાદન હોય છે, એ આપણે સરળતાથી વેચી શકીએ છીએ અને આપણે પૂરતા પ્રમાણમાં આપણને ભાવ એનો મળી શકે છે, બરાબર છે? અને પ્રાઇસ ટ્રાન્સપરન્સી, એટલે કે હરેક પ્રોડક્ટનો હરેક જગ્યાએ સેમ ભાવ હોવાથી ગમે ત્યાં ખેડૂતો વેચે તો એને પૂરતો ભાવ મળી શકે છે, બરાબર છે? આ તો આપણે વાત કરી ઈ નામની. હવે વાત કરીશું ઈ-રકમ વિશેની. ઓકે, તો ઈ-રકમ શું છે? તો કે ઈ એટલે કે રાષ્ટ્રીય કિસાન એગ્રી મંડળ મંડી. ઓકે, તો આ જે ઈ-રકમ છે એની આપણે વાત કરીએ તો એનો મેઇન પર્પઝ શું છે? તો કે ડિજિટલ ડિજિટાઇઝ એને મોડર્નાઇઝ કરવાની છે. કોને? તો કે લોકલ આપણી જે એગ્રીકલ્ચર માર્કેટ હોય છે એને, બરાબર છે, એને ડિજિટલ અને મોડર્નાઇઝ કરવાની. એ મેઇન તો આપણો ઈ જે રકમ છે એનો પર્પઝ છે, બરાબર છે? ત્યારબાદ આ જે આપણને ઈ-રકમ છે એ રિજનલ અને સ્ટેટ લેવલે આપણને એક ઇલેક્ટ્રોનિક માર્કેટ છે, એગ્રીકલ્ચર માર્કેટ છે કે જે એનું પ્લેટફોર્મ પૂરું પાડશે, બરાબર છે? એટલે કે કોઈ રિજન વાઇઝ પણ અલગ અલગ હશે અથવા તો સ્ટેટ વાઇઝ હશે કે જે એક માર્કેટ આપણને પૂરું પાડશે. પરંતુ જો ઈ-નામ હતું એ શું હતું? તો કે નેશન વાઇઝ હતું, એટલે કે આખા દેશમાં એક જ પ્લેટફોર્મ પૂરું પાડશે, બરાબર છે ને? આ ઈ-નામ છે એ નેશનલ અને સ્ટેટ વાઇઝ હશે. ઓકે, ત્યારબાદ એના ફીચર્સની વાત કરીએ તો શું કરશે? તો કે લોકલ ફોકસ કરશે, એટલે કે કોઈ ટાર્ગેટ સ્પેસિફિક રીજન હોય, ફોર એક્ઝામ્પલ આપણે વાત કરીએ કે જે પૂર્વીય રાજ્યો હોય છે એ ટાર્ગેટ સ્પેસિફિક આપણો રીજન છે, તો એની જે પૂર્વીય રાજ્યો છે એની બધી જે લોકલ મંડી હોય છે એને જ એક કરવાની, જોડાણ કરવાનું, બરાબર છે? એટલે એક જ જે પૂર્વીય રાજ્યો, જે પૂર્વીય આપણા રાજ્યો છે કે જેમાં સેવન સિસ્ટરનો સમાવેશ થતો હોય છે. ઓકે, તો એ જે સેવન સિસ્ટર છે એની ટોટલ જેટલી પણ મંડી આવેલી છે એ મંડીને એક પ્લેટફોર્મ દ્વારા જોઈન્ટ કરવાની. ઓકે, તો મેઇન આ ઈ-રકમ છે એનું આ છે કે એક રીજન અથવા તો સ્ટેટ, અથવા તો ફોર એક્ઝામ્પલ વાત કરીએ કે ગુજરાત, તો ગુજરાત આપણો જે સ્ટેટ છે, ગુજરાત સ્ટેટની જે પણ લોકલ જે મંડી છે, જો જે લોકલ એપીએમસી હોય છે એને જોડ કરવાની, બરાબર છે? એને ભેગી કરીને એક પ્લેટફોર્મ પૂરું પાડવાનું, એ આ ઈ-રકમ છે. પરંતુ જ્યારે ઈ નામની વાત કરવામાં આવે છે ત્યારે શું છે? તો કે બધા જ રાજ્યોની બધી જ મંડી છે એને એક પ્લેટફોર્મ પૂરું પાડે છે. ઓકે, મેઇન ઈ-નામ અને ઈ-રકમ છે એનો મેઇન ડિફરન્સ જ એ છે કે ઈ-નામ જે છે એ આખા દેશની વાત કરે છે અને ઈ-રકમ છે એ કોઈ રીજન સ્પેસિફિક છે અથવા તો કોઈ સ્ટેટ સ્પેસિફિક હોય છે, બરાબર છે? અને શું કરે છે આ? તો કે ઈ-રકમનું સેકન્ડ ફીચર શું છે? તો કે માર્કેટ એક્સેસ, એટલે શું છે? તો કે પ્રોવાઈડ કરે છે ફાર્મર્સને with access to local buyer and market. Okay, એ તો સેમ પહેલાં જેવું છે. ત્યારબાદ છે ડિજિટલાઇઝેશન, એટલે કે streamline local mandi operation with digital tools, એટલે કે જે પણ આપણે કોઈ પણ સ્ટેટ હોય કે રિજન હોય, એની જે પણ મંડી હોય છે એને ડિજિટલાઇઝ કરવાની. આપણને ખ્યાલ છે અત્યારે હર એક વસ્તુ ડિજિટલાઇઝ થવા માંડી છે, તો આપણી જે મંડી છે એને પણ ડિજિટલાઇઝ કરવાની ડિજિટલ ટૂલ વડે, બરાબર છે. અને ત્યારબાદ છે ટ્રાન્ઝેક્શન ટ્રાન્ઝેક્શન ટ્રાન્સપરન્સી. ટ્રાન્સપરન્સી કેવી રીતે? તો કે કંઈ પણ આપણે ખેડૂતોએ એનું પ્રોડક્ટ વેચી છે તો એના એકાઉન્ટમાં જ થાય, મતલબ પહોંચે છે, એનું જે ભાવ હોય છે એ રકમ હોય છે, બરાબર છે. અને આ ટ્રાન્સ ટ્રાન્ઝેક્શન ટ્રાન્સપરન્સી છે એ શું કરશે? તો કે ફેસિલિટેટ કરે છે clear efficient transaction within the region, એટલે કે આ રીજન સ્પેસિફિક છે. તો કઈ રીજનની વાત, ફોર એક્ઝામ્પલ આપણે ગુજરાતનું એક્ઝામ્પલ લઈએ, બરાબર છે, કે આપણું ગુજરાતમાં આપણે ઈ-રકમ પોર્ટલ લોન્ચ કર્યું છે, બરાબર છે. તો ઈ-રકમ પોર્ટલ આપણું ગુજરાતમાં લોન્ચ કર્યું છે તો શું? તો કે જુનાગઢની જો મંડી હોય છે એ અને ઊંઝાની મંડી હોય છે, કે જે બંનેમાં જો તમે જીરું વેચવા જાઓ તો તમને સેમ જ પ્રાઇસ મળવી જોઈએ. એ આ ઈ રકમનું મેઇન હેતુ છે. પરંતુ જો ઈ રકમનો હેતુ કે બંને માર્કેટ જે છે જુનાગઢ અને ઊંઝા, બરાબર છે, કે જેની એપીએમસીમાં જીરાની પ્રાઇસ હોય છે એ સેમ જ રહેવી જોઈએ. પરંતુ જો તે સેમ ના હોય, અલગ અલગ હોય, જુનાગઢમાં ઓછી હોય અને ઊંઝામાં વધુ હોય, તો તમે જુનાગઢથી ઊંઝા જઈ શકો છો જીરું વેચવા માટે. તો એના લીધે શું થાય? તો કે ટ્રાન્સપોર્ટેશન ટ્રાન્સપોર્ટેશન ખર્ચ લાગે, ત્યારબાદ બીજી પણ ઘણી હોય છે, આપણો મેઇન ટાઈમ આપણો વેસ્ટ થાય, એના સિવાય પણ ઘણું ફ્યુલ છે, હરેક કેટલા ફેક્ટર છે કે જે રિસ્પોન્સિબલ થાય એ વસ્તુ, અને એ વસ્તુને અટકાવવા માટે જ ઈ રકમ છે કે જેની સ્થાપના થયેલી છે, બરાબર છે, કે જે પોર્ટલ લોન્ચ થયેલું છે. એટલે કે રીજન સ્પેસિફિક આખા ગુજરાતમાં તમે ક્યાંય પણ તમારી જીરાની પ્રોડક્ટ છે, જીરું તમે વેચવા જશો તો તમને સેમ જ પ્રાઇસ મળવી જોઈએ. ઈ ઈ રકમનું મેઇન એમ છે. ઓકે, ત્યારબાદ છે જિયોગ્રાફિકલ સ્કોપ. તો લિમિટેડ, મેં તમને અગાઉ પણ જેમ કહ્યું એમ કે સ્પે જે સ્પેસિફિક સ્ટેટ અથવા તો રિજન વાઇઝ છે. ઓકે, અને એનું મેઇન આ જે ઈ રકમ છે એનું શું છે મેઇન બેનિફિટ્સ? તો કે ઇમ્પ્રૂવ કરે છે લોકલ માર્કેટ એફિશિયન્સી, એટલે કે જે લોકલ આપણી માર્કેટ હોય છે એની ગુણવત્તામાં સુધારો કરવાનો, બરાબર છે. અને શું છે, રિજનલ જે બાયર હોય છે એને પ્રવેશવાનું, પણ રિજનલ બાયર્સ પ્રવેશશે એના લીધે શું થશે? તો કે રિજનલ જે બાયર્સ આવશે એટલે કે એના લીધે જે આપણી પ્રોડક્ટ હોય છે એને સારી એવી ગુણવત્તા પ્રમાણે સારો એવો ભાવ મળી રહેશે, બરાબર છે. અને આ જે ઈ રકમ છે એ સપોર્ટ કરે છે transition from the traditional to digital market practices, બરાબર છે. આપણે ડિજિટલ માર્કેટ, ડિજિટલ ઇન્ડિયા આપણે બનાવવાનું છે, તો એની એક પ્રેક્ટિસીસ અંતર્ગત આપણે ડિજિટલ જે પણ ટ્રાન્ઝેક્શન છે એ આ ઈ રકમ અંતર્ગત આપણે કરી શકીએ. ઓકે, ત્યારબાદ હવે આપણે વાત કરીશું મેઇન બેનિફિટ્સની, સોરી ડિફરન્સીસ બંને વચ્ચેના. ઓકે, તો ઈ-નામ અને ઈ-રકમ વચ્ચેનું મેઇન ડિફરન્સ શું છે એ તમારે વ્યવસ્થિત સમજવાનું છે. મેં તમને ઓલરેડી કહી જ દીધું છે, વચ્ચે વચ્ચે બધું સમજાવતી જ ગઈ છું, છતાં પણ આપણે વાત કરી લઈએ. ઓકે, તો main scope of the operation એટલે કે મેઇન આપણે જોઈએ કે ઈ-રકમ છે રાષ્ટ્રીય કૃષિ એગ્રી મંડી, બરાબર છે? તો એ શું છે? તો મેં તમને જેમ કીધું એમ રીજન અથવા તો સ્ટેટ સ્પેસિફિક હોય છે, પણ જ્યારે ઈ-નામ છે એ નેશનલ પ્લેટફોર્મ છે, બરાબર છે? એટલે કે આખા ભારત દેશના બધા જ રાજ્યો અને બધી જ એની લોકલ માર્કેટ્સ હોય કે મંડી હોય છે, બધાનો સમાવેશ ઈ નામમાં થાય છે. ઓકે, અને પ્રાઇમરી ફંક્શન શું છે? તો કે ઈ-રકમ જે છે એ શું કરે છે? તો કે લોકલ માર્કેટ હોય છે એને એનું ઓપરેશન છે, બરાબર છે? આપણે જેમ વાત કરી કે જે લોકલ માર્કેટ હોય છે એમાં લોકલ માર્કેટમાં એક સરખો ભાવ રહેવો જોઈએ, રિજન સ્પેસિફિક અથવા તો સ્ટેટ સ્પેસિફિક, બરાબર છે? અને ઈ-નામ છે એનું શું છે? તો કે નેશન વાઇઝ ટ્રેડિંગ કરવાનું છે અને બધી નેશન વાઇઝ એટલે કે આપણા આખા ભારત દેશની બધી જે એપીએમસી છે, બધી જે મંડી હોય છે એને કનેક્ટ કરવાની છે અને એનું એક જોડાણ કરવાનું છે, બરાબર છે? કે બધી એગ્રીકલ્ચર માર્કેટ હોય છે એનું જોડાણ થઈ શકે. એ મેઇન એમ છે ઈ-નામ અને ઈ રકમનો. ત્યારબાદ છે માર્કેટ એક્સેસ, એટલે કે ઈ-રકમ છે એમાં રિજનલ અથવા તો સ્ટેટ સ્પેસિફિક આપણે અગાઉ પણ વાત કરી, અને ઈ-નામ છે એમાં શું છે? તો કે આખા ભારત દેશની બધી જ જે માર્કેટ હોય છે એને કનેક્ટ કરવાની છે. ઓકે, અને ઈ-નામ જે છે એ શું કરે છે? તો કે એનું ટેકનોલોજી ઇન્ટિગ્રેશનમાં શું મેઇન છે? તો કે ફોકસ કરે છે ડિજિટલાઇઝિંગ લોકલ માર્કેટ, જે લોકલ મંડીઝ હોય છે એને ડિજિટલાઇઝ કરવા માટેનું ફોકસ છે. અને ઈ-નામ છે એ શું કરે છે? તો કે પ્રોવાઈડ કરે છે comprehensive national platform for the market integration. Okay, એટલે કે મેં તમને જેમ અગાઉ પણ જણાવ્યું સેમ એ જ અત્યારે ફરી આમાં છે કે ઈ-નામ એટલે આખા ભારત દેશની બધી જ એપીએમસી, બધી જ મંડી છે કે એને એકત્રિત કરે છે. ઓકે, અને ઈ-રકમ જે છે એ છે ફોકસ કરે છે ડિજિટલ લોકલ જે માર્કેટ હોય છે એને ફોકસ કરે છે કે એ કેવી રીતે ડિજિટલ બની શકે એના માટે. ઓકે, તો ફ્રેન્ડ્સ, આજનો આપણો ઈ-નામ અને ઈ-રકમ વચ્ચેનો જે મેઇન ડિફરન્સ હતો મેં તમને વ્યવસ્થિત રીતે ક્લિયર કટ સમજાવ્યો છે. છતાં પણ જો કોઈને કંઈ ના સમજાણું હોય કે કંઈ ક્વેરી હોય તો તમે કમેન્ટ મને કરી શકો છો. Okay, thank you.